નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો જમ્મુ કાશ્મીરના પૂંછમાં પાંચ આઈઈડી મળી આવ્યા છે. સુરક્ષા દળોએ સોમવારે જમ્મુ અને કાશ્મીરના પૂંછમાં એક આતંકવાદી ઠેકાણું શોધી કાઢ્યું છે, જેમાંથી પાંચ આઈઈડી, વાયરલેસ સેટ, કેટલાક કપડાં પણ મળી આવ્યા છે. પૂંછના સુરનકોટ મારખોટ વિસ્તારમાં આ જગ્યા મળી આવી છે. સુરક્ષા દળોનું કહેવું છે કે આ જગ્યા આતંકવાદીઓ માટે છુપાવવાની જગ્યા છે. આ ઘટના બાદ શ્રીનગર સેન્ટ્રલ જેલ અને જમ્મુની કોટ બલવાલ જેલમાં સુરક્ષા વધારી દેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધોરણ બારનું પરિણામ, આ જિલ્લામાં વાગ્યો છે ડંકો. ગુજરાતમાં ધોરણ બારનું પરિણામ જાહેર થયું છે, જેમાં સામાન્ય પ્રવાહમાં અંગ્રેજી માધ્યમમાં ત્રાણું પોઈન્ટ સત્તાણું ટકા અને ગુજરાતી માધ્યમનું ત્રાણું પોઈન્ટ સાત ટકા પરિણામ આવ્યું છે. વિજ્ઞાન પ્રવાહમાં બાણું પોઈન્ટ એકાણું ટકાવારી સાથે મોરબી જિલ્લો પહેલા નંબરે આવ્યો છે, તો સામાન્ય પ્રવાહમાં વડોદરાનું સૌથી ઓછું સિત્યાસી પોઈન્ટ સિત્યોતેર ટકા પરિણામ આવ્યું છે. ધોરણ બાર સાયન્સમાં સૌથી વધુ પરિણામ ધરાવતું કેન્દ્ર ગોંડલ બન્યું છે, તેનું પરિણામ છન્નું પોઈન્ટ સાઠ ટકા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રક્ષામંત્રી રાજનાથસિંહનું મોટું નિવેદન સામે આવ્યું છે. પહેલગામ હુમલા બાદ ભારત પાકિસ્તાન વચ્ચેના તણાવ વચ્ચે રક્ષામંત્રી રાજનાથસિંહે નામ લીધા વિના પાકિસ્તાનને ચેતવણી આપી છે. દિલ્હીના આનંદધામ આશ્રમમાં સાંસ્કૃતિક જાગરણ કાર્યક્રમમાં રાજનાથસિંહે કહ્યું કે દેશની ઉપર આંખ ઉઠાવીને જોનારાઓને જડબાતોડ જવાબ આપવાની જવાબદારી મારી છે. આપણા વડાપ્રધાને તો આપ સૌને સારી રીતે ઓળખો છો. હું આપ સૌને આશ્વાસન આપું છું કે તમે જે ઈચ્છો છો તેવું થઈને રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એજાઝ ખાન ઉપર રેપનો આરોપ. ત્રીસ વર્ષીય અભિનેત્રીની ફરિયાદ પર મુંબઈ પોલીસે એજાઝ ખાન સામે દુષ્કર્મનો કેસ નોંધ્યો છે. પીડિત અભિનેત્રીના જણાવ્યા અનુસાર એજાઝ ખાને તેને ગેસ્ટ હાઉસમાં અરેસ્ટ શોમાં હોસ્ટની ભૂમિકા આપવા બોલાવી હતી. શૂટિંગ દરમિયાન એજાઝે પહેલાં તેને પ્રપોઝ કરી અને પછી ધર્મ પરિવર્તન કરાવીને તેની સાથે લગ્ન કરવાનું વચન આપ્યું. પછી અભિનેતાએ તેની ઈચ્છા વિરુદ્ધ જઈને ઘણી વખત દુષ્કર્મ આચર્યું. આ મામલાની હવે તપાસ ચાલી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શિક્ષણ બોર્ડની વેબસાઇટમાં ધાંધિયા જોવા મળ્યા. વેબસાઇટ ડાઉન થયેલી જોવા મળી હતી. ગઈકાલે ધોરણ બારનું વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ હતું. સવારે સાડા દસ કલાકે શિક્ષણ બોર્ડની વેબસાઇટ ઉપર રિઝલ્ટ આવવાનું હતું. જો કે વિદ્યાર્થીઓ રિઝલ્ટ જુએ તે પહેલાં જ વેબસાઇટ ડાઉન થઈ ગઈ હતી, જેના કારણે લાખો વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓના જીવ તાળવે ચોંટી ગયા હતા. લાખો વિદ્યાર્થીઓને વેબસાઇટ ઉપર ટ્રાફિક આવવાનો છે તેની જાણ હોવા છતાં કોઈ તૈયારી કરાઈ નહોતી તેવું પણ લાગી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તરાખંડના હાલ બેહાલ. ઉત્તરાખંડમાં ભારે વરસાદને કારણે સ્થિતિ ખરાબ થઈ છે.
ઋષિકેશ બદ્રીનાથ હાઈવે ઉપર શિવપુરી નજીક પહાડનો મોટો ભાગ તૂટી પડ્યો હતો, જેના કારણે રસ્તો બ્લોક થઈ ગયો. મુસળધાર વરસાદને કારણે ઘણા વૃક્ષો ધરાશાયી થયા, વાહન ચાલકો અટવાઈ ગયા હતા. દેહરાદૂનમાં પણ ઘણી જગ્યાએ ભારે વરસાદ પડ્યો. રવિવારે મસૂરીમાં પણ મુસળધાર વરસાદ વરસ્યો, તેથી કેમ્પટી ધોધ ઓવરફ્લો પણ થઈ ગયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એકસો ને ચોરાણું સ્કૂલોનું સો ટકા પરિણામ. ગુજરાતભરમાં ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં એકસો ને ચોરાણું શાળાઓનું સો ટકા પરિણામ આવ્યું છે, તો ચોત્રીસ શાળાઓનું દસ ટકા કરતાં પણ ઓછું પરિણામ આવ્યું છે. આઠસો ને એકત્રીસ વિદ્યાર્થીઓને એ વન, આઠ હજાર ત્રાણું વિદ્યાર્થીઓને એ ટુ, તો એ ગ્રુપનું પરિણામ એકાણું પોઈન્ટ નેવું ટકા, બી ગ્રુપનું પરિણામ ઇઠ્યોતેર પોઈન્ટ ચુમ્મોતેર ટકા, એ બી ગ્રુપનું પરિણામ તોતેર પોઈન્ટ અડસઠ ટકા રિઝલ્ટ આવ્યું છે. સાયન્સમાં સૌથી ઓછું ઓગણસાઠ પોઈન્ટ પંદર ટકા પરિણામ ધરાવતો જિલ્લો દાહોદ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સામાન્ય પ્રવાહમાં શાળાઓનું પરિણામ સારું રહ્યું છે. હંમેશાની જેમ રાજ્યમાં ધોરણ બારના વિજ્ઞાન કરતાં સામાન્ય પ્રવાહમાં વધારે શાળાઓએ સો ટકા પરિણામ મેળવ્યું છે. આ વખતે બે હજાર પાંચ શાળાઓએ સામાન્ય પ્રવાહમાં સો ટકા પરિણામ મેળવ્યું છે. બીજી તરફ એકવીસ શાળાઓનું દસ ટકા કરતાં ઓછું પરિણામ આવ્યું છે. વિદ્યાર્થીઓનું પંચાણું પોઈન્ટ ત્રેવીસ ટકા અને વિદ્યાર્થીઓનું નેવું પોઈન્ટ ઇઠ્યોતેર ટકા પરિણામ આવ્યું છે. પરિણામમાં વિદ્યાર્થીનીઓ ચાર પોઈન્ટ પિસ્તાલીસ ટકા આગળ નીકળી ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાર વેચાણના બહાને ઠગાઈ કરતો સુરતનો મહાઠગ ઝડપાયો છે. સુરતના રાંદેર પોલીસને કારનો સોદો કરીને લોકો સાથે છેતરપિંડી કરનાર અભિષેક નંદવાણીની ધરપકડ કરી છે. તેણે એક જમીન દલાલ પાસેથી હુન્ડાઈ વરના કાર પંદર પોઈન્ટ એકવીસ લાખમાં વેચાણની વાત કરી અને કાર લઈ જતા પૈસા આપ્યા વગર ગાયબ થઈ ગયો. નંદવાણી અગાઉ પણ અનેક વખત કાર વેચાણ અને અન્ય વસ્તુઓના બહાને ઠગાઈ કરી ચૂક્યો છે. આ આરોપી અલગ અલગ નામથી લોકો સાથે છેતરપિંડી કરતો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નાપાસ વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર. ગુજરાત બોર્ડે ધોરણ બાર અને વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહની પરીક્ષાનું રિઝલ્ટ જાહેર કર્યું છે. ત્યારે હવે નાપાસ થયેલા વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર છે. શિક્ષણ મંત્રીએ નાપાસ થયેલા વિદ્યાર્થીઓ માટે સારા સમાચારની જાહેરાત કરી છે. તેવામાં હવે નાપાસ થયેલા વિદ્યાર્થીઓ માટે સુવર્ણ તક આવી છે. આગામી સોળમી જૂને પૂરક પરીક્ષાનું આયોજન કરવામાં આવશે. નાપાસ વિદ્યાર્થીઓ બે વિષયની પૂરક પરીક્ષા આપી શકશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેરાલુમાં વાદળછાયું વાતાવરણ, અંધારું પણ છવાઈ ગયું હતું. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગઈકાલે સૌરાષ્ટ્ર સહિત મધ્ય ગુજરાતના પણ અનેક ભાગોમાં ભયંકર વરસાદ થયો. વાતાવરણમાં પલટો આવ્યો અને ભયંકર ધૂળની ડબરીઓ પણ ઉડતી જોવા મળી. વાતાવરણમાં પલટો આવતા કાળા ડિબાંગ વાદળો છવાઈ ગયા. હવામાન વિભાગે રાજ્યના અનેક જિલ્લામાં માવઠાની આગાહી કરી છે. વાદળો છવાતા એક તરફ ખેડૂતોની ચિંતા પણ વધી છે, તો બીજી તરફ લોકોને ગરમીથી રાહતનો અહેસાસ થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનની અવરચંડાઈ.
એલઓસી ઉપર ફરીથી ગોળીબાર કર્યો. જમ્મુ કાશ્મીરના પૂંછમાં રવિવારે રાત્રે પાકિસ્તાને ફરીથી એલઓસી ઉપર ગોળીબાર કર્યો. ભારતીય સેનાએ પણ તેને મજબૂત જવાબ આપ્યો હતો. ગયા અઠવાડિયાથી પાકિસ્તાન સતત સીઝ ફાયરનું ઉલ્લંઘન કરી રહ્યું છે. કુપવાડા, અખનૂર, ઉરી અને રાજૌરી સહિત અનેક વિસ્તારમાં સતત ગોળીબાર થઈ રહ્યો છે. આંતરરાષ્ટ્રીય સરહદ પર પણ ગોળીબાર થયો છે. બંને દેશો વચ્ચે હોટલાઇન પર ચર્ચા બાદ અવરચંડાઈ પણ શરૂ થઈ ગઈ હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.